ભાવનગરની ખાખી વર્ધી ઉપર ફરી એક વખત ડાગ લાગવાનો કિસ્સો સામે આવ્યો છે જેમાં એક યુવક છે તેને ત્રણ દિવસ સુધી ઓને ઓન પોલીસ સ્ટેશનમાં ગોંધી રાખીને ઢોર માર મારવાનો વિગત સામે આવી રહી છે જાણો શું છે સમગ્ર વિગત વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પર નમસ્કાર દર્શક મિત્રો નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું આપનો યશપાલ સિંહ ચૌહાણ ભાવનગર પોલીસ ઉપર અવારનવાર આક્ષેપો સામે આવતા રહ્યા છે જેમાં વધુ એક વખત ભાવનગરની પોલીસ ઉપર ખાખી ઉપર એક ડાગ લાગ્યો છે જેમાં જો વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાદરગઢ ગામનો એક રામજી મેર નામનો રત્ન કલાકાર જે યુવક છે તેને ત્રણ દિવસ સુધી તળાજા તાલુકાનું જે ડાઠા પોલીસ સ્ટેશન આવ્યું છે તેના જે પીઆઈ છે સીએચ મકવાણા તેની દ્વારા ત્રણ દિવસ સુધી ઓન એ ઓન ગોંધી રાખીને તેને ઢોર માર મારવાનો જે આક્ષેપ છે તે સામે આવી રહ્યો છે જો વાત કરવામાં આવે તો જે ભોગ્રસ્ત જે રામજી મેર નામનો જે કલાકાર વ્યક્તિ છે તેમણે ડાઠા પોલીસ સ્ટેશન ઉપર ગંભીર આક્ષેપ કરતા કહ્યું છે કે જે એક મિત્ર છે તેને મેં એક દારૂની બોટલ લાવી દીધી હતી તેનું નામ તેને જ્યારે પકડવામાં આવ્યો ત્યારે મારું નામ ખુલ્યું હતું ત્યારબાદ પોલીસ દ્વારા મને ઘરેથી ઉઠાવી જવામાં આવ્યો હતો અને ત્રણ દિવસ સુધી ડાઠા પોલીસ સ્ટેશનમાં ઓને ઓન ગોંધી રાખીને કોઈ પણ જાતની ફરિયાદ નોંધી વગર કે નોટિસ આપ્યા વગર મને ગોંધી રાખવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા જે જે પીઆઈ છે તેને ઢોર માર મારવામાં મને આવ્યો ત્યારબાદ યુવક જે છે રત્ન કલાકાર જે રામજી મેર તેના પરિવારજનો દ્વારા જ્યારે રાત્રે પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી ત્યારે પોલીસ સ્ટેશને તે હાજર મળી આવ્યો નહોતો ત્યારે તપાસ કરવામાં આવી તો જાણવા મળ્યું હતું કે થોડી વાર પહેલા જ તેને ડાઠાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે તેઓ લોકો ત્યાં પહોંચ્યા હતા ત્યારે પીઆઈએ કોઈને અંદર જવા દેવાની મનાઈ કરી દેવામાં આવી હતી તેવો તેમના પરિવારનો આક્ષેપ ત્યારબાદ તેમના પરિવારજનો કહ્યું હતું કે મારા ભાઈને એકસો આઠ મારફતે ભાવનગર હોસ્પિટલમાં ખસેડવામાં આવે પરંતુ ડાઠા પોલીસે તેનું પાપ છુપાવવા માટે એકસો આઠ ને પ્રાઇવેટ ગાડી છે સરકારી જે જીપ છે તેની દ્વારા આજે રામજી મેર નામનો જે યુવક છે તેને ભાવનગરની બીમ્સ હોસ્પિટલ જે પ્રાઇવેટ હોસ્પિટલ આવી છે ત્યાં ખસેડ્યો હતો જો આ જે યુવક છે પોલીસે કોઈ પાપ જ ન કર્યું હોય તો શા માટે તેને બીમ્સ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો પરંતુ બીમ્સ હોસ્પિટલ દ્વારા ના પાડી દેવા આવતા આ જે યુવક છે તેને તેને બીમ્સ હોસ્પિટલ દ્વારા ના પાડી દેવામાં આવતા યુવકને સરકારી હોસ્પિટલમાં ખસેડવાનું કહ્યું હતું પરંતુ ડાઠા પોલીસે આ જ પાપ કર્યું હોય તેને લઈને આ યુવકને બીમ્સ હોસ્પિટલથી ફરી ભાવનગર શહેરની એક અન્ય જે આરોગ્યધામ જે પ્રાઇવેટ હોસ્પિટલ છે ત્યાં ખસેડવામાં આવ્યો હતો પરંતુ તેના પરિવારજનો પણ ત્યાં પહોંચ્યા હતા તેને કહ્યું હતું કે પ્રાઇવેટ હોસ્પિટલમાં નહીં સરકારી હોસ્પિટલમાં મારા ભાઈને ખસેડવામાં આવે ત્યારબાદ પોલીસ દ્વારા મોડી રાત્રે તેને સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો આ મામલે જ્યારે જે ભોગ ઇજાગ્રસ્ત જે રામજી મેર છે કલાકાર તેનો નવજીવન ન્યૂઝ દ્વારા સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તે શું કહી રહ્યા છે સાંભળો તેને મને ડાટા પી એમ પીએ મકવાણાએ મને બહુ ઢોર માર માર્યો એમ વાંકો રાખીને ઊંધો ટીંગાડી લટકાડીને માર્યો મને એમ અને અભદ્ર ગાડીઓ ન બોલવાની ગાડીઓ બોલી ને હજી કે તને કે હજી હજી તને ફૂલ મારવાનો થય કે એમ મને બે દિવસ તારે બે દિવસ ત્યાં મારે છે એક તારે એમ અને મને બે હાથ બાંધી દીધા ને હું તો લટકાવી દઉં પોટી ઉપર લટકાડીને માર્યો આમ પછી મને સાહેબ મને કઈ ભાર નથી મિત્રના લગ્ન હતા એમાં હું દારૂની બોટલ લેવો હતો એમ તે એક ભાઈ એક આપી બોટલ એ ભાઈબંધ પકડાઈ ગયો આમ એને મારું નામ દીધું અહીંથી લાવ્યો આમ એટલે મને રાતે બે વાગ્યા મેં લઈ જાય આમ પછી મને રાતે એટલો માર્યો એટલો મેરો એટલો મળ્યો

અચ્છા બીકે કે ક્યાંથી માલ લે મેં કહી દઉં તરાપાઈસ મિત્ર પાસે લેવો તો એમ ઇતરાપાઈસ ન કીધું એનું તો જતાં એ ગઈ ને હજી તને ફૂલ રિમાન્ડ લેવાની થઈ ગઈ એમ તમે મને નહીં સાહેબ મને બેહી હું બેહી સ્ટેશન નહીં સાહેબ પણ એમ મને મારું નામ રમવાય છે

મારો મિત્ર હતો મને દીધું આમ તમારી ઉપર થઈ કે નહીં નથી દારૂ મળે છે આમ દારૂ મળે છે કે ઇંગ્લિશ મળે છે આમ ક્યાં ચાલે છે તો છે ચાલે છે મારા મિત્ર હતો

તમે આજે આક્ષેપ લગાવો છો તે તો સાચા છે હા સાહેબ હિસાબે એને કીધું પાંત્રીસ હજાર રૂપિયા આપો તો તમને છૂટા કરી દઈને જે મારી હતો એના એને ભાઈ તોડ કર્યો દસ હજારનો જે મારી બોટલ લઈ ગયો હતો એને દસ હજાર રૂપિયા એને છોડી મૂક્યો એમ અચ્છા આ બાબતે તમે પીઆઈ સામે પોલીસ અધિકારીઓ સામે ફરિયાદ દાખલ કરવાના છો કે કેમ સાહેબ હા તો આપે સાંભળા જે આ ઇજાગ્રસ્ત રામજી મેર જે છે રત્ન કલાકાર તેના પોલીસ ઉપર ગંભીર આક્ષેપ છે રાજ્યના ગૃહમંત્રી જ્યારે કસ્ટોડિયલ ડેથ થતું હોય છે ત્યારે આ અધિકારીઓને કોઈ જ છાવરતું નથી હોતું પર માટે પોલીસને પણ કહેવાનું કે જે કાયદો છે તે તમે હાથમાં ન લ્યો ત્રણ દિવસ સુધી આ યુવકને ગોંધી રાખવામાં આવ્યો હતો આ યુવકના તેવા આક્ષેપ છે તેનું કહેવું છે કે પહેલા જે વ્યક્તિ પકડાનો હતો તેની પાસે પોલીસે દસ હજાર રૂપિયા જેટલી તોડની રકમની માંગણી કરવામાં આવી હતી તથા મારી પાસે પાંત્રીસ રૂપિયા જેટલી માંગણી કરવામાં આવી હતી તે હું નહીં દઈ શકતા મને ઢોર માર મારવામાં આવ્યો છે તેવા આ યુવકનો તથા તેના જે ભાઈ છે તેનો ગંભીર આક્ષેપ છે આ મામલે આજે યુવકના પરિવારના જે તેના ભાઈ છે તેનું પણ એક નિવેદન સામે આવ્યું છે સાંભળો શું કહી રહ્યા છે તેના મોટા ભાઈ ત્રણ દિવસ થાય એમને પોલીસ સ્ટેશન લઈ ગયેલા હતા પછી મેં અમને ફોન કર્યો મારા મિત્ર દાઠા છે એમને મેં ફોન કર્યો કે ભાઈ તું ભાઈને ટિફિન દઈએ એવડા લોકોને હજી આજ કાંઈ છૂટો નહીં કરે એટલે એવડા લોકોને મેં ટિફિન દેવો મૂક્યો તો એવડા લોકો અંદર ગયા એટલે ના ભાઈ હતો નહીં એટલે એણે સાહેબોને પૂછ્યું ના બીજા હોય કે નહીં કોન્સ્ટેબલ કે બીજા કોઈ નાના અધિકારી એમને પૂછ્યું કે ભાઈ રામભાઈ ક્યાં છે તો એવડા લોકોએ કોઈને હરકો જવાબ આપ્યો નહીં એટલે એ ભાઈ એવો ભાઈ એ કે ભાઈ અહીંયા છે નહીં એટલે એને દુકાનવાળાને એવું પૂછ્યું કે ભાઈ અહીંયા એ કે હમણાં એ કે મારા મારી કંઈક થાતીથી હતી સાહેબ મારતા હતા અને ગાળું બોલતા એમ કરીને એ કે કંઈક પડી ગયો છે એટલે એને દવાખાને લઈ ગયા એટલે એ ભાઈ દવાખાને ગયો એટલે દવાખાને જો એટલે એને અંદર જવા ન દીધો સાહેબેના સાહેબે ગાડી જાડી મૂકી દીધી ગેટે એ કે અંદર કોઈ નથી જવાનું પણ એણે એવું કીધું કે ભાઈ હું અહીંયા ડાઠાનો છું મારે દવા લેવા દઉં મને ઉધરસને એવું થઈ ગયું એટલે એટલે એ દવા લેવાના બાને અંદર ગયો અને જોયો ભાઈને તો એને બે ભાન હાલતમાં હતો અને એણે તરત મને ફોન કર્યો સાહેબનો ફોન આવ્યો નથી કે ભાઈ તમારો ભાઈની આ પોઝિશન છે એટલે મેં સીધી ડાયરેક્ટ નાથી ગાડી મૂકી દસ મિનિટમાં હું ડાઠા પહોંચ્યો અને ના અંદર ગયો તો હવે સેબની બધા કાપલો આખો ના અહીંયા હતો અને એ મોવા લઈ જવાની તૈયારીમાં હતા દવાખાને લઈ જવામાં કે ભાઈ દવાખાને અમે લઈ છીએ એટલે પછી મેં કીધું ભાઈ સાહેબ હોવાના જવાનું મારે ભાવનગર ગુઈ જવાનું છે એટલે કે કાંઈ વાંધો નહીં હાલો ભાવનગર એને પ્રાઇવેટ ગાડી હું કહું પ્રાઇવેટ નહીં મેં કીધું મારે એકસો આઠ બોલાવી છે એટલે એકસો આઠ એવડા લોકોએ ન બોલાવી દીધી એ નાથી પ્રાઇવેટ ગાડી એમાં નાખીને એવડા લોકો ભાવનગર રવાના થઈ ગયા રવાના થઈ ગયા જે મેં પાછળ વાહું વાય ગાડી મેં વાહું વાય હું એને આરો હારી એટલે મારી પહેલાં એ અહીંયા બીમ્સમાં દાખલ થયા એટલે ભીમ્સ એવું કીધું ભાઈ અહીંયાની તમે સરકારી મજા જાવ એટલે પછી નાથી ના પાડી જે એ સિવાય આરોગ્યમાં જ તો આરોગ્યમાં જ્યાં હતા હું ના પહોંચી ગયો મેં કીધું સાહેબ અમારે આરોગ્યમાંય ન જવાનું અને બિન્ફમાં એને જવાનું અમારે જવાનું છે સટીમાં એટલે અમે એને સટીમાં લઈને આવ્યા ના હોતી મને અને પછી એને માર એટલો માર્યો છે અમને કોઈ જાતની કોઈ જાતની એફર નહીં કોઈ જાતની અને નગર એને મારવો હોય તો પહેલાં એને ઓલા કે શું કહેવાય કે પહેલાં આપણે એને કોર્ટ મંજૂર લેવા જ હોય કે ભાઈ આને રિમાઇન્ડ ઉપર જે કાંઈ પણ ગુનો કર્યો છે તો એની માટે પહેલી એફર કરવી પડે એફર કર્યા વગર અરજી ઉપર અને ઢોર માર માર્યો છે માર એવો માર્યો સાહેબ કે બાંધી બાંધીને માર્યો બાંધીને લટકાડ્યો લટકાડીને માર્યો અને બાણું દઈને માર્યો અને એ બધું એવડા લોકો એમ કહે છે અહીંયા હવાર સાંજે મીડિયાવાળા આવ્યા તો એવું કીધું ભાઈ અમે એને માર્યો નથી માર્યો નથી તો તમે તમારા સીસીટીવી જુઓ કે ભાઈ ભલે માર્યો કસ્ટડીમાં કેમેરા ન હોય પણ એને દવાખાને લઈ જાય એ તો સાબુથી નીકળશે ને એ કેમેરા જોર આવો માર પરમાર સાહેબે મકવાણા સાહેબે સીએસ સીએસ મકવાણા

તો આપે સાંભળ્યા હતા રામજી મેરના મોટાભાઈ તેનો પણ પોલીસ ઉપર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે આ મામલે ભાવનગરના જે પીઆઈ ઉપર આક્ષેપ કરવામાં આવ્યો છે ચેતન મકવાણા ઉપર તેનો અમે નવજીવન ન્યૂઝ દ્વારા સંપર્ક કરવામાં આવ્યો હતો ત્યારે તેમણે ફોન કટ કરી દીધો હતો પોલીસ જે છે તેનું પાપ છુપાવી રહ્યું હોય જ્યારે મીડિયાથી છુપાવી રહ્યું હોય તો તેવું લાગી રહ્યું છે ત્યારબાદ તેમના ઉચ્ચ પોલીસ અધિકારી છે એટલે કે મહુવા ડિવિઝનના જે એએસપી છે અંશુલ જૈન તેનો પણ નવજીવન ન્યૂઝ દ્વારા સંપર્ક કરવામાં આવ્યો હતો પણ તેમણે પણ ફોન કટ કરી દીધો હતો અને ફોનનું

આક્ષેપ લાગ્યા છે તેને પીઆઈ પીએસઆઈમાંથી પીઆઈનું પ્રમોશન મળ્યું હતું ત્યારે જે આ વિકાસ સહાય છે ડીજીપી તેમણે જ તેમને પાઇપિંગ સેરેમની કરવામાં આવી હતી અને સ્ટાર લગાડવામાં આવ્યા હતા પરંતુ આવા અધિકારીઓ જે છે તે પોલીસનું જે નામ છે તેનું જેનું મોરલ છે પોલીસનું તે ડુબાડતા હોય તેવું લાગી રહ્યું છે હવે જોવાનું રહ્યું કે આ જે ગંભીર આક્ષેપો લાગ્યા છે તેમાં કેટલી સત્યતા છે અને કેટલું ખોટું છે અને આવા અધિકારીઓ સામે ઉચ્ચ અધિકારીઓ હવે શું પગલાં લે છે યશપાલસિંહ ચૌહાણ નવજીવન ન્યૂઝ ભાવનગર वैष्णवजनतो कहिये जे